સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા ચોથા વર્ગના કર્મચારીઓ ચોરીના આક્ષેપો કરવામાં આવતા જ હડતાલ ઉપર ઉતરી ગયા હતા. સુરતની નવી સિવિલ હોસ્પિટલના કર્મચારીઓ દ્વારા હડતાલ પાડવામાં આવતા હોસ્પિટલમાં સફાઈ તેમજ દર્દીઓને સ્ટ્રેચર ઉપર લાવવા લઈ જવા સહિતની કામગીરી પ્રભાવિત થઈ હતી. જોકે સમજાવવામાં આવતા કર્મચારીઓએ હડતાલ સમેટી લીધી હતી અને કામ ઉપર પરત ચાલ્યા ગયા હતા. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ દક્ષિણ ગુજરાતની સૌથી મોટી ગણાતી નવી સિવિલ હોસ્પિટલમાં પ્રતિદિન હજારો દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. તેમજ જુદા જુદા ઓપરેશન થિયેટર, વોર્ડ અને ઓપીડી સહિતની જુદા જુદા વિભાગોમાં ચોથા વર્ગના કર્મચારીઓ પણ ફરજ બજાવતા હોય છે. તે દરમિયાન આજે સવારે ચોથા વર્ગના આ કર્મચારીઓ અચાનક જ હડતાલ ઉપર ઉતર્યા હતા અને આરએમઓ ઓફિસની બાજુમાં આવેલ બેંક ઓફ બરોડા પાસે ભેગા થયા હતા. ચોથા વર્ગના કર્મચારીની હડતાલ પાછળનું એવું કારણ જાણવા મળ્યું હતું કે કિડની બિલ્ડિંગમાં આવેલ સિક્સ બી વોર્ડમાં એક આયાબેન ફરજ બજાવતા હતા. તેમની ઉપર એક પરિચારિકા દ્વારા ચોરીનો આક્ષેપ મૂકવામાં આવ્યો હતો. આવા ગંભીર આક્ષેપોને લઈને ચોથા વર્ગના કર્મચારીઓમાં નારાજગી અને આક્રોશ પેદા થયો હતો. કર્મચારીઓનું કહેવું હતું કે તેઓ ઉપર અવારનવાર આ પ્રકારના ખોટા અને ગંભીર આક્ષેપો કરવામાં આવતા હોય છે. આ મુદ્દે આજે સવારે ચોથા વર્ગના કર્મચારીઓ ભેગા થઈ ગયા હતા અને હડતાલ પાડી હતી. કર્મચારીના હડતાલના પગલે બીજી બાજુ હોસ્પિટલની વ્યવસ્થા ઉપર અસર પહોંચી હતી, તો જુદા જુદા વિભાગોમાં સફાઈથી લઈને દર્દીઓને સ્ટ્રેચર ઉપર લાવવા અને લઈ જવા સહિતની કામગીરી પ્રભાવિત થઈ હતી. જોકે આરએમઓ ડોક્ટર કેતન નાયક સહિતના અધિકારીઓ દ્વારા હડતાલ ઉપર ઉતરેલા કર્મચારીઓને સમજાવવામાં આવ્યા હતા, તેમજ જે ગેરસમજ ઉત્પન્ન થઈ હતી તે દૂર કરવામાં આવી હતી. ત્યારબાદ બે ત્રણ કલાક પછી આ કર્મચારીઓએ હડતાલ સમેટી હતી અને પોતપોતાના કામ ઉપર પરત ચાલ્યા ગયા હતા. કર્મચારીની હડતાલ સમેટાઈ જતા અધિકારીઓએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે બીજી બાજુ એવું પણ કહેવામાં આવી રહ્યું હતું કે કર્મચારીઓ દ્વારા આ રીતે હડતાલ પાડી દર્દીઓને બાનમાં લેવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા.
બરાબર. અમે લોકો સફાઈ કર્મચારી વાળા છે, અમે લોકો કામ કરીએ છીએ ફર કળશ વાળા, તો અમે લોકોને કોઈ ઇજ્જત નથી આપતા અને સિસ્ટર લોકો મેન્ટેનર ટોર્ચર કરે છે, તો અમે ફોર કલર્સ વાળાને કઈ ઇજ્જત નથી કે એમ કે.
બેન, શું બની હતી ઘટના પૂરી? શું બની હતી મને કહો હકીકત.
કઈ નહીં, અમે લોકો આ લોકોને કામ કરવા જાય તો આ લોકો કહે છે કે તમારું કામ સારું નથી, સારું નથી. એવું થોડી કઈ હોય. અમે લોકો કામ કરીએ છીએ, દિલથી કામ કરીએ છીએ. આ લોકોને એવું થોડી હોય, કામ કરતા નથી તો અમે લોકોને કોઈને આવવા જ નથી દેતા અહીંયા. એટલે પંદર વીસ વર્ષથી નોકરી કરો છો ત્યારે બી આ લોકો આને કઈ ઇજ્જત નથી આપતા. એવું થોડી છે કઈ સફાઈ વાળા હોય તો આ લોકોને કચરા બીકમાં જાય છે, એવું થોડી ના જોઈએ અમે લોકો.
બેન, આજે તમે હડતાલ ઉપર ઉતર્યા છો, આજે શું ઘટના બની છે કે આટલી બહેનો?
હા, હડતાલ પર નથી ઉતરેલા અમે લોકો.
શું છે આ ઘટના, શું છે બેન, એ કહો.
શું છે કઈ નહીં, પેલા માસી લોકોને સારું ના હોય, આ લોકોને સારું જગહ મૂકીએ એમ પ્રોબ્લેમ હોય આ લોકો માસી લોકોનો. હા, હવે પેલી માસીના હાથમાં પ્રોબ્લેમ છે, તો આનાથી ભારી વજન ઉચકવાના પ્રોબ્લેમ છે, તો આને સારી જગ્યા જોઈએ. એમ જ્યાં માસી સારા છે આને વાડમાં મૂકો, એવું બી છે આમાં માસી લોકોના પ્રોબ્લેમ. હા, એક માસીને ઓપરેશન થયેલું છે, ઓટી કરેલી છે, તો આને બેસવાની જગ્યા આપો થોડું. તો જેના ઘરે પ્રોબ્લેમ હોય, આમ માસી લોકો કામ છોડી દે તો પછી એનો ઓર નથી, તો પછી આ નોકરી કરવા તો આવે જ ને. હવે આનાથી ભારી વજન ના ઉચકાય તો પછી શું કરવાનું? આને તો સફેદ જગ્યા મૂકવું જોઈએ ને. આને સારો નથી કોઈના, તો આ લોકો અમે લોકો સપોર્ટ નથી આપતા, નીચે સિસ્ટર લોકો બી નથી સપોર્ટ આપતા.